સત્તરમી લોકસભાના ગુજરાતના સાંસદોનું રિપોર્ટકાર્ડ. ગુજરાતના છવ્વીસ સાંસદોની સરેરાશ ઓગણએંશી ટકા હાજરી. ગુજરાતના સાંસદોએ સંસદમાં સરેરાશ બસો છ જેટલા સવાલો પૂછ્યા. પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડની છન્નું ટકા હાજરી, જ્યારે ગીતાબેન રાઠવા, મહેન્દ્ર મુંજપરાની નેવું ટકા હાજરી જોવા મળી રહી છે. શારદાબેન પટેલ, મિતેશ પટેલની પણ નેવું ટકા હાજરી, જ્યારે કિરીટ સોલંકીની પણ લોકસભામાં નેવું ટકા હાજરી છે. નારણ કાછડિયાએ સૌથી વધુ ચારસો એકોતેર સવાલો પૂછ્યા, જ્યારે વલસાડના કેસી પટેલે એક પણ સવાલ નથી પૂછ્યો. તો રિપોર્ટકાર્ડ સામે આવ્યું છે. લોકસભામાં કોણે કેટલું કામ કર્યું, કેટલી હાજરી છે તેને લઈને માહિતી સામે આવી છે, જેમાં શારદાબેન પટેલ મહેસાણા બેઠકથી છે, તેમણે પંચાણું ટકા તેમની હાજરી છે. આ ઉપરાંત કેટલા સવાલો પૂછ્યા તેની પણ માહિતી જે છે તે હાલ સામે આવી રહી છે. રતનસિંહ રાઠોડ પંચમહાલ બેઠક, છન્નું ટકા તેમની હાજરી છે અને સૌથી વધુ સવાલો પણ પૂછવામાં તેમણે બાજી મારી, કારણ કે ગીતાબેન રાઠવા જે છોટાઉદેપુર બેઠકથી આવે છે તેમની હાજરી ત્રાણું ટકા જેટલી છે.